નમસ્તે મિત્રો, ધોરણ 1થી 8માં અભ્યાસ પછી ભણવામાં હોશિયાર વિદ્યાર્થીઓ પોતાની મનપસંદ શાળામાં અભ્યાસ કરી શકે એ માટે 2023થી સરકારની જ્ઞાન સાધના સ્કોલરશીપ યોજના અમલમાં છે. આના માટે વિદ્યાર્થીઓએ એક પરીક્ષા આપવાની હોય છે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા દર વર્ષે આ પરીક્ષા લેવાય છે. તો આ પરીક્ષામાં મેળવેલ માર્ક્સમાંથી મેરિટ મુજબ દર વર્ષે 25,000 જેટલા ટેલેન્ટેડ વિદ્યાર્થીઓ સિલેક્ટ કરવામાં આવે છે અને સરકાર તરફથી scholarship આપવામાં આવે છે. DRASHTII EDUCATION તમારા માટે લાવી રહ્યું છે 50થી વધુ વિડીયો અને 3000થી વધારે MCQ પ્રશ્નોનું સોલ્યુશન. જો તમે આ પરીક્ષાની તૈયારી કરી રહ્યા હો તો DRASHTII EDUCATION ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને કમેન્ટ કરવાનું ના ભૂલશો. પ્રશ્ન 1. ભારતમાં આવેલી યુરોપિયન પ્રજાને આગમન સમયરેખામાં ગોઠવતા કયો ક્રમ સાચો છે? એ પોર્ટુગીઝ, ડચ, ફ્રેન્ચો, અંગ્રેજ, ઓપ્શન બી પોર્ટુગીઝ, ડચ, અંગ્રેજ, ફ્રેન્ચ, સી અંગ્રેજ, ડચ, ફ્રેન્ચો, પોર્ટુગીઝ કે ઓપ્શન ડી ડચ, પોર્ટુગીઝ, અંગ્રેજ, ફ્રેન્ચ. જવાબ આવશે ઓપ્શન બી પોર્ટુગીઝ, ડચ, અંગ્રેજ અને ફ્રેન્ચ. પ્રશ્ન 2. કોન્સ્ટેન્ટિનોપલ કયા બે દેશો વચ્ચેના વેપારના માધ્યમનું મુખ્ય મથક હતું? ઓપ્શન એ ભારત અને યુરોપ, બી ચીન અને ઇટાલી, સી રશિયા અને જાપાન કે ઓપ્શન ડી બ્રિટન અને ફ્રાન્સ. જવાબ આવશે ઓપ્શન એ ભારત અને યુરોપ. પ્રશ્ન 3. યુરોપિયન પ્રજાને ભારતની કઈ વસ્તુની ખૂબ જ જરૂરિયાત હતી? એ ગરમ કપડાની, બી મરી મસાલાની, સી ઘઉં જુવારની કે ઓપ્શન ડી ચામડાની વસ્તુઓ. જવાબ આવશે ઓપ્શન બી મરી મસાલાની. પ્રશ્ન 4. યુરોપની પ્રજા માંસ સાચવવા ભારતની કઈ વસ્તુનો ઉપયોગ કરતા? એ મીઠાઈ, બી ગરમ રેતીનો, સી મરી મસાલાનો કે ડી ગળીનો. જવાબ આવશે ઓપ્શન સી મરી મસાલાનો. પ્રશ્ન 6. યુરોપિયન પ્રજા અને તેના ગવર્નરની કઈ જોડી ખોટી છે? એ પોર્ટુગીઝ અલ્ફાન્ઝો, ઓપ્શન બી અંગ્રેજ Thomas Roe, C French Frank Martin કે ઓપ્શન ડી ડચ દુપ્લે. જવાબ આવશે ઓપ્શન ડી ડચ દુપ્લે. પ્રશ્ન 7. નીચેનામાંથી કોનો સમાવેશ પોર્ટુગીઝ અધિકારીમાં થતો નથી? એ વાસ્કો દ ગામાનો, B Alfonso de Albuquerque, option C Robert ક્લાઇવનો કે option D Francisco de Almeida. જવાબ આવશે ઓપ્શન સી રોબર્ટ ક્લાઇવનો.
પ્રશ્ન 8. અંગ્રેજોએ ઊભી કરેલ ફોર્ટ વિલિયમ નામની વસાહત આજે કયા નામે ઓળખાય છે? A Murshidabad, B Madras, C Mumbai કે ડી કોલકાતા? જવાબ આવશે ઓપ્શન ડી કોલકાતા. પ્રશ્ન 9. અંગ્રેજો અને મરાઠાઓ વચ્ચેના યુદ્ધ કયા નામે ઓળખાય છે? એ મૈસૂર વિગ્રહ, બી કર્ણાટક વિગ્રહ, સી અફઘાન વિગ્રહ કે ડી એંગ્લો મરાઠા વિગ્રહ? જવાબ આવશે ઓપ્શન ડી એંગ્લો મરાઠા વિગ્રહ. પ્રશ્ન 10. પોર્ટુગીઝોએ ભારતમાં મેળવેલ વેપારી સંસ્થાઓને સમયકાળ મુજબ ક્રમિક રીતે ગોઠવો. A Goa, Vasai, Diu, Daman, B Goa, Vasai, Diu, Daman, C Diu, Daman, Goa, Vasai કે ઓપ્શન ડી ગોવા, દીવ, દમણ, વસઈ? જવાબ આવશે ઓપ્શન ડી ગોવા, દીવ, દમણ, વસઈ. પ્રશ્ન 11. અંગ્રેજોની સામે વીરતાથી લડીને વીરગતિ પામનાર શાસક કોણ હતા? Option A Mir Jafar, B Mir Qasim, C Tipu Sultan કે ડી રઘુનાથ રાવ? જવાબ આવશે ઓપ્શન સી ટીપુ સુલતાન. પ્રશ્ન 12. નીચેનામાંથી કોનો સમાવેશ અંગ્રેજ ગવર્નર જનરલમાં થતો નથી? A Wellesley, B Warren Hastings, C Francisco de Almeida કે ઓપ્શન ડી વિલિયમ બેન્ટિક? જવાબ આવશે ઓપ્શન સી ફ્રાન્સિકો ડી અલ્મેડા. પ્રશ્ન 13. ભારતમાં સુપ્રીમ કોર્ટની સ્થાપના કયા ધારાથી કરવામાં આવી હતી? એ સિવિલ કોડથી, બી વિનિમય ધારાથી, સી નિયામક ધારાથી કે ઓપ્શન ડી ફોજદારી ધારાથી? જવાબ આવશે ઓપ્શન સી નિયામક ધારાથી. પ્રશ્ન 14. થોમસ મુનરો કઈ જમીન પદ્ધતિના પ્રણેતા હતા? એ કાયમી જમાબંધી, બી સરકારી યોજના, સી મહાલવારી કે ડી રૈયતવારી? જવાબ આવશે ઓપ્શન ડી રૈયતવારી. પ્રશ્ન 15. ભારતમાં રૂ ઉત્પાદન કરતા પ્રદેશોમાં કોનો સમાવેશ થતો નથી? A Gujarat, B Madhya Pradesh, C Maharashtra કે ઓપ્શન ડી કાશ્મીર? જવાબ આવશે ઓપ્શન ડી કાશ્મીર. પ્રશ્ન 16. ખોંડ જનજાતિના લોકો કયા વ્યવસાય સાથે સંકળાયેલા હતા? એ કેસરની ખેતી કરવાનો, બી કાપડ વણવાનો, સી ચામડા રંગવાનો કે ઓપ્શન ડી ભરતકામનો? જવાબ આવશે ઓપ્શન એ કેસરની ખેતી કરવાનો. પ્રશ્ન 17. એક વખત પાક ઉગાડ્યા પછી બીજી જગ્યાએ ફરીથી ખેતી કરવાની ખેતીની રીત કઈ છે?
એ સ્થળાંતરીય ખેતી, બી સ્થાયી ખેતી, સી સૂકી ખેતી કે ડી બાગાયત ખેતી? જવાબ આવશે ઓપ્શન એ સ્થળાંતરીય ખેતી. પ્રશ્ન 18. વૃક્ષો અને ઘાસને બાળી તેની રાખથી જમીન કયા તત્વોને કારણે ફળદ્રુપ થતી હતી? A phosphorus, B calcium, C potash કે ડી મેગ્નેશિયમ? જવાબ આવશે ઓપ્શન સી પોટાશ. પ્રશ્ન 19. બિરસા મુંડાના નેતૃત્વમાં થયેલ ઉલગુલાન આંદોલનનો અર્થ? એ કૂચ, બી લડાઈ, સી મહાન વિદ્રોહ કે ડી છાપામાર યુદ્ધ? જવાબ આવશે ઓપ્શન સી મહાન વિદ્રોહ. પ્રશ્ન 20. ઈસવીસન 1857નો સ્વાતંત્રતા સંગ્રામ થવામાં મુખ્ય કારણ જવાબદાર ન હતું? એ રાજકીય કારણ, બી લશ્કરી કારણ, સી વહીવટી કારણ કે ડી ભૌતિક કારણ? જવાબ આવશે ઓપ્શન ડી ભૌતિક કારણ. પ્રશ્ન 21. નીચે પૈકી કઈ જોડ ખોટી છે? એ બિહાર કુંવરસિંહ, બી ઝાંસી રાણી લક્ષ્મીબાઈ, સી આણંદ ગરબડદાસ મુખી કે ડી દિલ્હી નાના સાહેબ પૈસા? જવાબ આવશે ઓપ્શન ડી દિલ્હી નાના સાહેબ પૈસા. પ્રશ્ન 22. લખનઉ બેગમ હઝરત મહેલ તો જોધાબાણે એટલે? Option A Patan Okha, B Anand, C Okha કે ડી સાબરકાંઠા? જવાબ આવશે ઓપ્શન સી ઓખા. પ્રશ્ન 23. ઈસવીસન 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામની નિષ્ફળતાના કારણો પૈકી કયું એક કારણ અયોગ્ય છે? 1. કેન્દ્રીય નેતાગીરીનો અભાવ, બી અંગ્રેજોની લશ્કરી તાકાત, સી રાજાઓની અલિપ્તતા કે ડી ઉપરોક્ત તમામ? આનો જવાબ આવશે ઓપ્શન ડી ઉપરોક્ત તમામ. પ્રશ્ન 24. નીચેલા આપેલા સંગ્રામના મુખ્ય નેતાઓની કઈ જોડી યોગ્ય નથી? એ દિલ્હી બાદશાહ બહાદુર શાહ, બી ઝાંસી રાણી લક્ષ્મીબાઈ, સી કાનપુર નાના સાહેબ પેશવા, ડી બિહાર જાગીરદાર અમરસિંહ. જવાબ આવશે ઓપ્શન ડી બિહાર જાગીરદાર અમરસિંહ. પ્રશ્ન 25. નીચેના જોડકા બાબતે અયોગ્ય જોડ કઈ છે? એ કાનપુર ઉત્તર પ્રદેશ, બી ઝાંસી મધ્યપ્રદેશ, સી આણંદ ગુજરાત કે ડી કોલ્હાપુર રાજસ્થાન?
જવાબ આવશે ઓપ્શન ડી કોલ્હાપુર, રાજસ્થાન. પ્રશ્ન 26. જેણે ભારતને ઇંગ્લેન્ડના ઉદ્યોગ માટે કાચા માલનું સંસ્થાન અને પાકા માલનું વિશાળ બજાર બનાવી દીધું તે છે? A Dutch East India Company, B French East India Company, C અંગ્રેજ East India Company, D Spanish East India Company. જવાબ આવશે ઓપ્શન સી અંગ્રેજ ઈસ્ટ ઇન્ડિયા કંપની. પ્રશ્ન 27. અંગ્રેજ શાસનમાં વેપાર, ઉદ્યોગ, વહીવટ જેવી જરૂરિયાત પ્રમાણે નીચે પૈકી કયા શહેરનો વિકાસ થયો ન હતો? A Calcutta Surat, B Madras Mumbai, C Ahmedabad Indore, D Lucknow Gandhinagar. જવાબ આવશે ઓપ્શન એ કલકત્તા સુરત. પ્રશ્ન 28. વર્તમાન મુંબઈ ચારે બાજુ પાણીથી ઘેરાયેલું હતું, તો તે પહેલાં નીચેના પૈકી ત્યાં શું હતું? એ દ્વીપકલ્પ, બી ટાપુ, સી ઉચ્ચ પ્રદેશ કે ડી એક પણ નહીં? જવાબ આવશે ઓપ્શન બી ટાપુ. પ્રશ્ન 29. ઈસવીસન 1698માં અંગ્રેજોને નીચેના પૈકી કયા ગામોની જમીનદારી મળી હતી? એ સુતરની, બી ગોવિંદપુરા, સી એ અને બી બંને કે ડી એક પણ નહીં? આનો જવાબ આવશે ઓપ્શન સી એ અને બી બંને. પ્રશ્ન 30. ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સની મુલાકાત લેવા તમે નીચે પૈકી કયા શહેરમાં જશો? Option A Pune, B Dehradun, option C Hyderabad કે ડી બેંગલુરુ. આનો જવાબ વિદ્યાર્થી મિત્રો તમારે કોમન્ટ સેક્શનમાં જણાવવાનો છે. પરીક્ષાને લગતી તમામ અપડેટ માટે દ્રષ્ટિ education ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો. તમને મૂંઝવતો કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટ કરવાનું ના.